સમાચારમાં આગળ વાત કરીએ ખેરાલુની, તો ખેરાલુના ચમારવાસ વિસ્તારમાં આવેલા બે રહેણાંક મકાનોમાં શોર્ટ સર્કિટના કારણે સમગ્ર મકાનમાં કરંટ ફેલાતા એક વૃદ્ધ મહિલા સહિત બે બાળકોને ઈજા પહોંચી હતી. યદ્યપિ ત્રણેયને આબાદ બચાવવામાં આવ્યા બચાવવામાં આવ્યા છે ત્રણેયને. ત્યારે વોર્ડ નંબર છ ના નગરસેવક પ્રકાશ પરમાર ઘટના અંગે ગંભીરતા દાખવી અને મોડી રાત્રે યુજીવીસીએલ કચેરી ખેરાલુ ખાતે પહોંચ્યા અને તરત કામગીરી માટે રજૂઆત કરી. ત્યારે સ્થાનિક નિવાસીઓના જણાવ્યા અનુસાર છેલ્લા બે દિવસથી યુજીવીસીએલ કચેરીમાં ફોલ્ટ અંગે અનેકવાર ફરિયાદો પણ કરવામાં આવી હતી અને આમ છતાં તંત્ર દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવ્યા ન હતા. ત્યારે આ જ કારણે મોડી રાત્રે શોર્ટ સર્કિટ સર્જાઈ અને બંને મકાનોમાં કરંટ ફેલાઈ ગયો. જ્યારે નગરસેવક પરમાર કચેરીએ પહોંચ્યા ત્યારબાદ યુજીવીસીએલના લાઇટમેન ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તુરંત જ ફોલ્ટ શોધી તેનું નિરાકરણ લાવવા માટે કામગીરી શરૂ કરી હતી. ત્યારે સ્થાનિકોએ ઘટના બાદ તંત્રની કામગીરી અંગે અસંતોષ વ્યક્ત કર્યો છે અને સમયસર ધ્યાન ન આપવાના કારણે જાનહાનિ થવાની ભીતિ પણ વ્યક્ત કરી છે.
છઠ્ઠા વોર્ડમાં વાઘરીવાસમાં બે મકાનમાં કરંટ આવતો હતો, તે એમાં ત્રણ જણાનો કરંટ લાગ્યો, બે છોકરો લાગ્યો અને માજીને લાગ્યો. તો બે દિવસથી કમ્પ્લેન લગાવી, પહેલા દિવસે આવ્યા તો રિપેર કરી ગયા, દિવસે બીજે આવ્યા તોય રિપેર થયું, તો હજુ નિરાકરણ. અમે ફોન વારંવાર કરીએ તો કોઈ કંપની કોઈ ફોન ઉપાડતું નહીં.